નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કિશન એમ્બ્રોસિયા સાઇટના સંચાલકે મકાન ખરીદનાર લોકોને છેતર્યા. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા રહેઠાણ યોજના કિશન એમ્બ્રોસિયા હાલમાં ચર્ચાનો વિષય બની છે, કારણ કે આ સાઇટના સંચાલકે 20થી વધુ લોકો સાથે મોટા પાયે છેતરપિંડી આચરી છે. આ બનાવ માત્ર કાયદાકીય નહીં પણ નૈતિક દ્રષ્ટિએ પણ અત્યંત ગંભીર છે, જે સામાન્ય નાગરિકના વિશ્વાસને ઝૂમીને મૂકે છે. આ સંચાલકે લોકોને લાલચ આપીને મકાન અથવા ફ્લેટ બુકિંગના નામે મોટી રકમ વસૂલી હતી અને લોકો જોડે હપ્તા ભરાવ્યા હતા. પછી પણ ન તો માલિકનો દસ્તાવેજ મળ્યો, ન તો ઘરો તૈયાર કરવામાં આવ્યા. કેટલાક ભોગ બનેલા લોકોએ પોતાના જીવનભરના બચતના રૂપિયામાં રોકાણ કર્યું હતું, જે હવે અંધારામાં ગયા છે. આ ઘટનાએ ચેતવણી રૂપી કે રિયલ એસ્ટેટ ક્ષેત્રે રોકાણ કરતા પહેલા દરેક નાગરિકે પૂરતી ચકાસણી કરવી જોઈએ. બિલ્ડરની ભૂમિકા, કાનૂની દસ્તાવેજો, પરવાનગીઓ અને પહેલાંની પ્રોજેક્ટનો ઇતિહાસ બારીકાઈથી તપાસવો જોઈએ. નમ્રતાપૂર્વક વચન પણ કાયદેસર દસ્તાવેજની બરાબરી કરી શકતું નથી. હવે લોકોએ પોલીસ સ્ટેશન જઈને અરજી આપી રહ્યા છે. અગાઉ પણ અરજી આપી હતી, ત્યારે ફરી એકવાર અરજી આપશે. આખરે તમામ લોકોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે અમે લોકો જે ભેગા થયા છે તેની અંદર અમારી રજૂઆત એ છે કે આપણે જે ગોત્રી વિસ્તારમાં ગાયત્રી સ્કૂલની પાસે કિશન એમ્બ્રોસિયા કરીને સાઈડ આવેલી છે, એ સાઈડની અંદર બિલ્ડરે જે તે સમયે બેંક ઓફ બરોડા જોડેથી પ્રોજેક્ટ લોન 16 કરોડ રૂપિયાની લીધેલી અને એ 16 કરોડની લોનની અંદર બેંકે 13 કરોડની આસપાસ ધિરાણ કરી દીધેલું છે. હવે જે 80%ની આસપાસ ગણી શકાય અને જે સાઈડની અંદર એટલું કામ પણ થયું નથી, તો બેંકે કયા મુદ્દા જોઈને ધિરાણ કર્યું છે? હાલમાં બિલ્ડર કોઈપણ હપ્તા ભરી રહ્યા નથી. અમારા ફ્લેટો બેંક ઓફ બરોડાએ સીલ કર્યા છે. બેંક ઓફ બરોડાએ જે મારા બાણાખતના લખાણ છે, સબ રજિસ્ટરના લખાણ મુજબ જે લખાણ આપેલું છે કે અમારી તારીખે ખરીદ્યા બાદ કોઈપણ બેંક એ ફ્લેટ ઉપર ગીરો રાખી નહીં શકે કે કોઈપણ બેંક એના ગીરો હક લઈ નહીં શકે, છતાં બેંક ઓફ બરોડાએ મારા ફ્લેટ પર સબ રજિસ્ટરના આદેશ વિરુદ્ધ કામ કર્યું ના હોવું જોઈએ, જેથી મારા ફ્લેટ પર એને લોન આપેલી નહીં હોય. તો એને લોન ના લી હોય તો અમારા જેવા 25-30 ફ્લેટ ધારકો છે જેમને આ પ્રકારના એમની લોન આલતા પહેલાં ખરીદેલા છે, એના બાણાખત થયેલા છે. તો બેંક ઓફ બરોડાએ અમારા ફ્લેટ પર લોન નહીં આલી તો અમારા હકોથી અમને વંચિત શું કરવા કરી રહી છે, કઈ રીતે કરી રહી છે અને કઈ રીતે સરકારને રજૂઆત કરીને એ અમારા હક લઈ રહી છે? અમોને બેંક ઓફ બરોડાના આ ખોટા લાગતા કૃત્યમાંથી રક્ષા અપાવવા માટે વિનંતી.
આમાં જવાબદાર કોણ છે, જે તમને જે લોન માટે કર્યું છે? જવાબદાર વ્યક્તિ કોણ છે? બિલ્ડર છે કે બેંક?
બિલ્ડરે બેંક ઓફ બરોડા જોડેથી પ્રોજેક્ટ લોન લીધી, પણ બિલ્ડર તો આજે કોઈ પણ જગ્યાએ ગમે તે વસ્તુનું લોનની માંગણી કરે, પણ જ્યારે બેંક લોન ધિરાણ કરતી હોય ત્યારે એને કાગળિયા, સર્ચ રિપોર્ટ, ટાઇટલ ક્લિયરન્સ, દરેક પ્રકારની સરકારી પ્રોસેસ હોય છે, તો એને એની અંદર જે વેચાણ થયેલા યુનિટ પર એ ધિરાણ કરી નથી શકતા. આજે બી બિલ્ડર જો લોન નથી ભરતા.
શું માંગણી શું છે?
જે ફ્લેટ ઉપર બેંકે ધિરાણ નથી કરેલું એ ફ્લેટને બેંક જે હક કરીને અંદર આવતા અને આજે ખંડેર જેવી પરિસ્થિતિ અમારી કરી છે. અમારી રેરા કોર્ટમાં દરેક જગ્યાએ અમારી રજૂઆતો પહોંચેલી છે, કેસ રેરા કોર્ટમાં ચાલે છે. તો જેના કાગળ પર પુરાવા હોય એને સમય કમ લાગે છે. આજે ખંડેર થઈ ગયા પછી આ ફ્લેટ અમોને સારા કરીને કોણ આલશે?
શું નામ?
આની રજૂઆત તમે ક્યાં કરી?
રેરા કોર્ટમાં કરેલી સાહેબ.
અને કાલે જે આપણા ગૃહમંત્રી આવ્યા એમને પણ રજૂઆત કરવા ગયા હતા?
ના સાહેબ, અમે ગૃહમંત્રી આવેલા, હું ભાજપના કાર્યકર હોવાના નાતે હાજર હતો અને એ દરમિયાન અધિકારીશ્રીએ એવું પૂછવામાં આવેલું કે તમે રજૂઆત કરવા આવ્યા છે? મેં કહ્યું ના, અમે અહીંયા આગળ આવ્યા છે ને એ પ્રકારનું જો તમે કોઈ પરમિશન કે કોઈ તમે એવું કહેતા હોય કે રજૂઆત કરી શકાય છે તો અમે કરીશું, બાકી કાયદાનો કોઈ ભંગ નહીં કરીએ. પણ એમને એવું લાગ્યું કે નથી યોગ્ય, તો એમના રીતે એમને યોગ્ય પગલાં લીધેલા, જેનો અમને કોઈ પણ પ્રકારનો વાંધો નથી.
ઓકે.